Divorce temple, આ સાંભળીને જ તમને વિચિત્ર લાગશે, પણ હકીકતમાં એક એવું temple છે જેને divorce ટેમ્પલના નામથી ઓળખાય છે. લગભગ છસો વર્ષ જૂના માત્સુગાઓકા ટોકેઈજી આશ્રમ આજે divorce ટેમ્પલના નામથી જાણીતું છે. આ આશ્રમની સ્થાપના પાછળનો ઈરાદો બિલકુલ અલગ નહોતો. જાપાનમાં આવેલું આ temple અસંખ્ય મહિલાઓનું ઘર છે કે જેઓ ઘરેલું હિંસાનો ભોગ બનેલી હોય. આ ઐતિહાસિક બૌદ્ધ મંદિર એ સમયનું છે જ્યારે સ્ત્રીઓને કોઈ અધિકાર નહોતા અને જાપાનમાં છૂટાછેડા માટેની કોઈ જોગવાઈઓ નહોતી. તે યુગ દરમિયાન તેમના અપમાનજનક પતિઓથી આશ્રય શોધતી સ્ત્રીઓને આ મંદિરમાં આશરો મળતો હતો. સમય જતાં મંદિર એક સુરક્ષિત આશ્રય સ્થાન અને એક સંસ્થા તરીકે લોકપ્રિય થવા લાગ્યું, જ્યાં પતિના ત્રાસથી કંટાળેલી સ્ત્રીઓ રક્ષણ મેળવી શકે અને અપમાનજનક સંબંધોથી તેમની સ્વતંત્રતા મેળવી શકે. બાદમાં મહિલાઓએ અધિકૃત છૂટાછેડા પ્રમાણપત્ર આપવાનું શરૂ કરવામાં આવ્યું. આ ટેમ્પલમાં પુરુષોની એન્ટ્રી પર પ્રતિબંધ હતો. ત્યારબાદ વર્ષ ઓગણીસો બેમાં પુરુષોને જવાની પણ અનુમતિ મળવા લાગી. લોકોને આ કામ એક રીતે સારું લાગતા ધીમે ધીમે divorce ટેમ્પલના નામથી આ જગ્યા ઓળખાવવા લાગી. મંદિરની આસપાસ સુંદર બગીચાઓ પણ છે. જો કે મંદિર હાલના સમયમાં છૂટાછેડા સંબંધિત કોઈપણ મુદ્દાઓ અહીં છે નહીં, પરંતુ જે તે સમયનું સ્મૃતિચિત્ર ચોક્કસથી છે. આજે divorce temple જાપાનના ઇતિહાસમાં મહિલાઓ માટે સશક્તિકરણ અને સ્વતંત્રતાના નોંધપાત્ર પ્રતીક તરીકે ઉભરી આવ્યું છે.